મૂકો નહીં. ખુલ્લામાં ક્યારેય શૌચાલય કરવા જવું નહીં. ઘર આસપાસના વિસ્તારને રાતના
અત્યારે હું ઉપસળ ગામે છું અને ઉપસળ ગામે જે મારી પાછળ જે ઘર તમને દેખાઈ રહ્યું છે એ ઘરની રિદ્ધિ, સિદ્ધિ, સિદ્ધિ નામને એ ઘરની સિદ્ધિ જે છોકરી છે એની ઉપર, બાળા ઉપર કાલે હુમલો કર્યો હતો લેપડ. અને જે જગ્યાએ હું ઊભો છું એ જ જગ્યા ઉપર એટેક થયો હતો. તમે જોઈ શકો છો, અહીંથી કેમેરામેનને કહીશ કે બતાવીશ આ બાજુ, તો એક્ઝેક્ટ ઘરની સામે જ એમની ઉપર એટેક થયો હતો. અને ઘરના પરિવારના આપણી સાથે છે, આપણે એમને પૂછીશું કે શું ઘટના થઈ હતી અને કેવી રીતે થયું હતું. તમારું નામ?
અંજનાબેન અજયભાઈ પટેલ.
તમે સિદ્ધિના મમ્મી?
હા, મમ્મી.
હા, તો તમે ક્યાં જતા હતા?
અમે અમારે ફોઈને ત્યાં ઘેરે જતા હતા.
હા.
મમ્મી જાણે મેં ફોઈને ત્યાં જા નહીં જાણે.
હા, કોઈ એટલે તમે?
તો હા, આ અમારી ફોઈ.
હા હા.
એટલે બાને તમે જવાની તો ચાલ ને તો જરાક ફરી આવીએ એમ.
હા. હા.
તેવામાં પોરી પર દીપડાએ હુમલો કરી પાડ્યો.
કેટલા વાગ્યાનો ટાઈમ હતો? તમે 7 વાગ્યાનો ટાઈમ, પૂરો 7 વાગ્યાનો.
7 વાગ્યાનો ટાઈમ હતો. પૂરો 7 વાગે. હા.
તમે ઘરના બંને ઘરથી નીકળ્યા?
હા, ઘરથી આટલા પર નીકળ્યા.
હા
પછી પોરીને આંગળી લઈને હાથે ચાલતા હતા.
હા.
તેમાં પોરીનો હાથ છૂટી ગયો, કેમ કે તેણે હુમલો કરી પાડ્યા એટલે.
હા. હા, હુમલો કર્યો. હા
એટલે પોરીને લાવવા હારું મેં હું મુક્કા માર્યા તે.
હા. દીપડાને, દીપડાને.
હા, દીપડાને મુક્કા માર્યા.
હા હા.
મારો જીવ બચાવવાનો મેં નહીં, પણ મારી પોરીને બચાવવા માટે મેં મુક્કો માર્યો.
હા. હા. હા, તો આ જ જગ્યા ઉપર?
એટલે હા, આ અહીંયા ચોડેલું છે, આટલા પર જ હતું.
હા હા, અહીંયા જ આટલા ઉપર.
હા, ભાઈ ઉભે રહેલા છે આટલા જ પર.
હા ત્યાં જ. હા હા.
ત્યાં જ મેં મુક્કા માર્યા ને પોરીને લઈ લીધી, મારે ખોળામાં લઈ લીધી.
હા. હા. હા.
એટલે લઈ લીધી પછી મારે પર બહુ ખરાબ જોઈએ એમ કે મારો શિકાર લઈ લીધો એમ કરીને.
હા. હા હા.
એટલે પાછો મારે પર આવા કરે એમ.
હા.
પાછા બે મુક્કા માર્યા એટલે બીજી વાર ગલેટા મરાઈ દીધી.
તો દીપડો કેટલો મોટો હતો? સાઈઝ કેટલી હતી?
હા, આટલીક આટલીક હતી.
મોટો હતો કે નાનો હતો?
હા, આટલો મોટો હતો આટલો.
મોટો હતો.
હમ.
હા. એટલે પછી તમે બધા દોડી આવ્યા, બૂમ પર?
તો હા,
હા, બસ, હા.
હા
અમારા ફઈ લોકોના બધા દોડી આવ્યા.
હા.
બધા દોડે.
અમારા દિયર આવી રહ્યા.
હા.
સુનિલભાઈને બમ પાડું, સુનિલભાઈ જલ્દી આવો, અહીંયા છે દીપડો એમ.
હા. હા.
તો બમ પાડીને બે ત્રણ મુક્કા માર્યા એટલે તે તો ભાઈ હકી ગયો.
હા,
પછી કેમ ભાઈ પેલું કરે.
બરાબર.
એટલે મારી પોરીને કોઈ બી એમ પકડી રહેતે ને તો મેં કઈ બી એમ મારી પડતે એમ.
તમે તમારી છોકરીનો જીવ બચાવવા માટે દીપડા સાથે પણ તમે લડી લીધું, બરાબર?
હા.
દીપડાને પણ તમે ઢીક મુક્કા મારી અને તમારી છોકરીને દીપડાના મોંમાંથી બચાવી લીધી તમે, બરાબર?
હા, બચાવી લીધા.
તમે હિંમત નહીં કરતે તો કદાચ આજે સિદ્ધિ કોઈક બીજી પરિસ્થિતિ તમે બી નહીં રહેતે, બરાબર?
સીધી કાં તો અમે બી નહીં રહેતે અહીંયા. હા, કેમ કે મારી દીકરી, મારી જે હિંમત તૂટી જાતે તો મારી પોરી બી નહીં રહેતે ને મેં બી અહીંયા નહીં રહેતે.
તમારા પર હુમલો. હા હા. તમને ખબર હતી કે વલઝરમાં બી 2 દિવસ પહેલા હુમલો થયેલો હતો? તમને ખબર હતી?
હા, ખબર ખબર.
ખબર હતી.
ખબર હતી ને?
હા.
ખબર હતી. તો તમે સાવચેતી અત્યારે કંઈ રાખતા છો કે સાંજના ટાઈમે નીકળવાની વન વિભાગે જાણ કરેલી છે?
કે સાંજના ટાઈમે અત્યારે જ્યાં સુધી દીપડો પકડાય નહીં ત્યાં સુધી તમારે કઈ ચેતવણી રાખવાની એવું વન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે તમને?
ના, અમે જાણતા જ નહીં હતા, પણ પછી છોકરી એવું થઈ ગયું ને ત્યારથી ખબર પડી, એટલે ત્યારથી અમે અહીંયા નહીં રહીએ એમ.
હા હા, જી, કોઈ નથી રહેતા.
અમે ફોઈને ત્યાં જ બે રહેતા.
તમે અત્યારે ઘરમાં કેટલા જણા રહેવા?
અમે અહીંયા ચાર જણા રહીએ.
4 જણા રહીએ.
હા.
સાંજના ટાઈમે તમે 2 જ જણા હતા? 2 જણા.
હા, બે જ જણા.
વન વિભાગ દ્વારા પણ અહીંયા ખૂબ જ મોટી એક મોહિમ ચલાવવામાં આવી રહી છે અને વન વિભાગ દ્વારા રિક્ષા ફેરવવામાં આવે છે. ગામના લોકોને જાણ કરવામાં આવે છે કે જ્યાં સુધી દીપડો પકડાય નહીં અને ત્યાં સુધી લોકોએ સાંજના સમયે નીકળવું નહીં અને જે પણ એની તકેદારી રાખવાની હોય છે એ રિક્ષા ફેરવી અને ગામ લોકોમાં પણ જાગૃતતા લાવવાની કોશિશ કરી રહી છે. અને વન વિભાગની 17 જેટલી ટીમો છે અને 17 જેટલી ટીમો અને 15 જેટલા પાંજરા અને 3 ટ્રેન્ક્વિલાઇઝર ગન સાથે બધા એકદમ તૈનાત છે કે જ્યારે પણ દીપડો દેખાય તો એને પાંજરે કરવાનો અથવા ટ્રેન્ક્વિલાઇઝર ગન કરી અને એને રેસ્ક્યુ કરી આ વિસ્તારમાંથી દૂર લઈ જવાનો, એની પણ તકેદારી રાખવાની પૂરી વન વિભાગ કોશિશ કરી રહ્યું છે. તમે આ વિસ્તાર જોઈ શકો છો. આ વિસ્તાર એક તો આદિવાસી વિસ્તાર છે અને જંગલનો વિસ્તાર છે અને જંગલમાં જ આદિવાસીઓ પહેલેથી રહે છે, પણ લેપર્ડનું જે ખાવાનું છે એ જંગલમાંથી ઓછું થઈ જવાથી લેપર્ડના આવી રીતના હુમલા એકદમ બધી જગ્યાએ વધી રહ્યા છે. એનું કારણ પણ એક એ હોઈ શકે છે, પણ આ વિસ્તારમાં 3 દિવસની અંદર 2 ઘટના થવા પામી છે એટલે આ વિસ્તાર એકદમ ભયભીત અને ખૂબ જ શોકમાં મુકાઈ ગયો છે કે હવે લોકો રાતના 5 વાગ્યા પછી પણ નીકળતા ડરે છે. હું છું son of Adivasi, GJ desi news.